આજે તારીખ છે 1 માર્ચ 2025. ગોંડલ માર્કેટમાં આપણે આવી ગયા છે મરચાની હરાજીમાં. જો સામેની સાઈડે મરચાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જઈને જોઈશું કે આજના મરચાના બજાર ભાવ. મરચીના ભાવ 1851 રૂપિયા છે.
કાશ્મીરી.
1651 રૂપિયા કાશ્મીરી મરચું.
951.
બહુ વાર લગાડે હો મારા.
1000માં 8 900, 8 900.
851 રૂપિયા.
શું કરું? જગદંબા. આ ભાઈ 551. 551. 700 800 850 900 900 થયા 50 1000 1000 9 50.
હા પાડે કે શું કરે ઈ વિમલાઈ?
1150 1200 1200 1151.
1151 રૂપિયા.
1800. લખો 1851 50 1950.
હાલો, જોવા દેજો.
હા, એમ લેખ બિલ હા, જો મારા ભાઈ ને.
કાલ વાળું હવે તમને
કાલ વાળું છે. હાલ ભાઈ કલ્પેશ.
2251.
23 હાલ ભાઈ 50 2450 2450 24 જગદંબા.
આ એક જ માલ છે બધો.
4000 બીજા.
હાલો હાલો.
1900, 1900.
ઉભો રહે, જોવા દે ભાઈ ને. ભાઈ હમણાં નાખશે.
ચુમ્માલીસ.
વાહ ભાઈ વાહ, હું માલ ક્યાં
માલ તો આમ લીલું લીટી આવ્યું આમાં અમુક.
ભાઈ ને ઉપર જોઈ લે.
એ ભાઈ કલ્પાભાઈ, આમ જો લીલું લીટી હો.
2000,
2000. સારું હે.
અર્જુનભાઈ, તમે ચાકુ મારા 200 કરે ને.
લાવો, ઉતારજો, ઉતારજો.
જાઓ જાઓ જાઓ.
2001માં ખાલી પત્ર. એમાં ઉપલેટા છે.
કેટલી 42?
હા, 44.
1601 રૂપિયો.
જગદંબા નંબર.
601માં લીંબડી હો, બીજી પતંગ. 1800, 1751 રૂપિયા, 1751 સોમર.
હાલો, ત્રણ ભરી.
1851, 1800, 1800, 1751 ખાલી પત્ર.
હાલો ભાઈ, 11 ભરી, 11, સુપર ભાઈ.
11 ભરે, 2000 1951.
હાલો, જઈ માલ હારો હે.
201951.
કલ્પેશભાઈ. હાલ હાલ, હારો માલ છે.
બાજીમાં.
નહીં મળે આવો.
1951.
કલ્પેશભાઈ.
2000માં. 1951 રૂપિયા.
2000 દે ગિરિયા.
તમે કુત્તા ભૂલી ગયો, તારો પાછું પૂછ્યો.
હારો માલ છે ગિરીશ હવે.
50, 2 50, 2100. ચલો, ક્યાં વાણિયા ભાઈ? 21 50, 2200. હા.
હારું હે કલ્પેશભાઈ.
50, 2300, 50, 23 50.
હારું હે ગિરીશ હવે.
2400.
માલમાં થોડો કઈ ઘટે હવે. એમાં કોઈ દી આવે જ નહીં કઈ. હારો માલ કલ્પેશભાઈ.
2400 વાણિયા ભાઈ.
નાખો ને.
50,
નાખ હવે.
24 50, 2500, 24 51 રૂપિયા ભાઈ. 2500, 2500, 24 51માં જગદંબા.
આ બાબુલાલ આ કરવાનું. હાલો, હાથ ભાઈ.
હા ભાઈ, 24 51 2500.
નો લાગે ઈ.
હા, 24 51 2500.
હાથ મારે. કેટલા લખો? ઈમાં લખો. 11 સીધા.
કલર તો જો.
એ કલર તો જો, માલ તો જો, એ બાબુલાલ.
2600, 50, 2700.
સાઈઝ વાળું હે. માલ હારો. આ વિમલા ઘટતું નથી ને કે નહીં લઈ જાય, હારું હે.
હા, 2700. 26 51 રૂપિયા લગાવે, 26 51 બીજી 50.
હવે નવ ભરી મૂકો ઈ.
હા, નથી.
કેસો દો. હજાર નીકળી ગયો. ઓલી ભાઈ છત્રી એકાવનમાં તમે જ વેચી. હા.
26 51.
હાથ ભરી. હાલો નવ ભરી નવ.
1800 રૂપિયા.
હા, કાચું.
1800 17 51માં.
હાલો હાલો, હારો માલ છે.
તારે વાણિયા ભાઈ, 17 51 રૂપિયા બીજી 50.
હાલો બે ભરી મૂકો.
1751 રૂપિયા.
નથી કમાર તો કેટલી હે?
આ હે નવ ભરી ઓકા.
બે ભરી છે.
બે જ ભરી હે.
ચોખવટ કરે છે, મને ખબર હે ને.
ને હાલો બે જ ભરી હે. હાલે મુકાય રે. બે ના ત્રણ પાંચ મુકાય.
501.
બે ના કે બધે આના પાકા હે બધાના 500 501 માં લખજો ભાઈ.
બધાયના 501.
501 રૂપિયો.
આ યોકા કરી દે પાંચ પાંચ નંબર. હા હાલો બીજી ત્રણ ભરી મૂકો. આ ત્રણ, આ ત્રણ જ.
701, 750,
એ બાબુલાલ, આ ત્રણ જ.
750, 850, 801 માં
પાંચ આવી. હાલો આઠ ભરી. 800 એટલે કોણ? ત્રણ ભરી કરી ઓકા.
1951,
એ બાબુલાલ, આ જોવો તો ખરા, 1000 માં જાય માલ હારો હે, રહેવાનું હે.
1001 માં લખજો, 1050,
કેટલા?
હા
1050.
એક મિનિટ ઉતારો તો. હા ભાઈ, ઓલો ઓછો છે 2450 હે.
અરે માલ હારો હે.
અરે હવે કરી દે, હવે ફોનમાં હું મળશે? 1050, 1001 માં લખજો, 1001 માં અંકિત.
હાલો હાથ મારી.
એવું હાથ મારી નાખું હે.
500 50, 501 માં અંકિત.
501.
આઠ મારે ક્યાં સુધી? 2000 1951,
અરે વાહ,
1951, 2000, 2050, 2150, 2200.
તો હારો હે હવે માલ.
નાખને હારું મસાલા મારશે. 2250, 2200 નાખો કરે 2201 માં લખજો.
જુનાગઢ કરજો ભાઈ.
રેવા મરચું 2201 રૂપિયા.